હારીજ તાલુકાના નવરંગપુરા ગામની ગૌચર જમીનમાં બિનઅધિકૃત રીતે ખનન, ખનન માફિયા સામે કાર્યવાહી કરવા રજૂઆત. હારીજ તાલુકાના નવરંગપુરા ગામની ગૌચર જમીનમાં બેફામ માટી ખનનનો કાળો કારોબાર. ખાખડી નવરંગપુરા બસ સ્ટેન્ડ તળાવ નજીક આવેલી ગૌચર જમીનમાં ભૂમાફિયાઓ દ્વારા રાત્રિના સમયે જેસીબી અને ડમ્પરો દોડાવી બિનઅધિકૃત ખોદકામ કરવામાં આવી રહ્યું છે. લાંબા સમયથી ચાલતા આ ખનનથી લાખો ટન માટીની ચોરી થઈ હોવાની ગ્રામજનોની ફરિયાદ છે. સરકારી તિજોરીને લાખો રૂપિયાનું નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હોવાનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો છે. ભૂમાફિયાઓ સામે નામજોગ ફરિયાદ સાથે હારીજ મામલતદારને લેખિત રજૂઆત કરાઈ છે. લાંબા સમયથી ચાલતા આ કાળા ધંધા સામે તંત્રની આંખ મીચવાની ભૂમિકા સામે સવાલો ઉઠ્યા છે. ગ્રામજનોએ સ્થળ તપાસ કરી જવાબદાર ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ કરી છે. દોષિતો સામે કાયદાકીય કાર્યવાહી નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ગ્રામજનો દ્વારા અપાઈ છે. ગૌચર જમીન બચાવવા તંત્ર તાત્કાલિક પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠી. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
રોલ.
ખાખડી ગ્રામ પંચાયત હસ્તકની ગૌચરની જમીન કે જ્યાં બિનકાયદેસર કોઈપણની પરવાનગી વગર અહીંયા જેસીબી અને ડમ્પર દ્વારા ખૂબ મોટું ખોદકામ કરવામાં આવ્યું છે, જેને આંકડામાં ન માપી શકાય એટલું મોટું ખોદકામ કરી અને માટીની ચોરી કરવામાં આવી છે. જેની અમે તમામ ખાખડી ગ્રામના લોકોએ તમામ લોકોએ મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે, ટીડીઓ સાહેબને પણ આવેદન આપ્યું છે અને અમે અમારી માગણી એવી છે કે જેમણે પણ આ માટીની ચોરી કરી છે તેમને કડકમાં કડક સજા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે.
કેટલા સમયથી ખનન ચોરી થતી?
અંદાજિત બે મહિનાથી અહીંયા ખનન ચોરી ચાલુ હતી. અમને એવું લાગતું હતું કે અહીંયા રોડ કામ ચાલતું હતું સરકારીમાં, એટલે ત્યાં પરવાનગી લઈ અને નાખતા હશે. પણ જ્યારે ગામ લોકોને ખબર પડી કે અહીંયા કોઈ પણની પરવાનગી લીધી નથી, એટલે ગામ લોકોએ જ્યારે એમની પાસે લેટર માગ્યો કે તમે કોની પરવાનગી લીધી છે, ત્યારે એ રાતોરાત અહીંયાથી ભાગી છૂટ્યા છે.
કોણ છે એ લોકો?
બે જણના નામ જાહેર થયા છે. એક બાબાભાઈ ભરવાડ છે અને ચરણસિંહ દરબાર. આ બે લોકોના નામ અત્યારે જાહેર થયા છે.
સમગ્ર ઘટના શું હતી?
ખાખડી ગ્રામ પંચાયતમાં આવેલ ગૌચરની જમીનમાં કે જ્યાં બિનકાયદેસર રીતે ખનન કરવામાં આવી રહ્યું હતું, ખોદકામ કરવામાં આવ્યું હતું, જ્યાં છેલ્લા બે બે મહિનાથી પણ વધારે સમય અહીંયા માટી ખેંચી છે, તો અહીંયા જે રસ્તો છે તે પણ રસ્તાઓ ખરાબ થઈ ગયો છે એમ. અને આ રસ્તામાં જોઈએ ને તો કોઈને ડિલિવરી પણ હોય ને તો કોઈ સાધન પણ ગામમાં નથી આવતું એમ, એમ્બ્યુલન્સને લાવો ને તો પણ નહીં આવતું એમ. તો આ જે ખનન કર્યું છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી ગામ લોકોની માગ છે.
આપે ક્યાં રજૂઆત કરી છે?
અમે મામલતદાર સાહેબશ્રી અને ટીડીઓ સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
કોણ છે આ શંકાસ્પદ લોકો?
આમાં બે વ્યક્તિના નામ બહાર આવેલા છે, જેમાં બાબાભાઈ ભરવાડ છે અને બીજા છે દરબાર ચરણસિંહ.
શું આપની માગ છે?
અમારી માગ એવી છે કે જે આ ખનન થયું છે એની સામે અમારા ગામ લોકોને એવું છે કે આ માટીનું જે ખૂન પેલું ખનન કર્યું છે તેમાં એમની સામે કાર્યવાહી કરવામાં આવે તે અમારી માગ છે.
શું નામ આપનું?
મારું નામ નંદુજી ઠાકોર, નવરંગપુરા.
ગામ?